નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ પરીક્ષા એક પ્રસંગ કાર્યક્રમની. દર્શક મિત્રો, પરીક્ષા એક પ્રસંગ એટલા માટે કારણ કે જ્યારે પરીક્ષા આવતી હોય છે ત્યારે તમામ લોકો એક જ બાબત વિચારતા હોય છે, અરે પરીક્ષા આવી, એક ટેન્શન આવતું હોય છે. એ ટેન્શન માત્ર ને માત્ર વિદ્યાર્થીઓને પરંતુ વાલીઓને પણ જોવા મળતું હોય છે. પરીક્ષાનું નામ સાંભળીને જ ક્યાંક એમ થતું હોય છે કે આ પરીક્ષા ક્યાં આવી યાર, પરીક્ષા કેમ આવી, એવો વિચાર થતો હોય છે. આખું વર્ષ શાંતિથી ભણ્યા હતા અને જ્યારે આ પરીક્ષાનું નામ સામે આવતું હોય ને ત્યારે ટેન્શન થતું હોય છે. પણ ટેન્શન કરવાની કોઈ બાબત નથી, ટેન્શન ન કરવું. અત્યારે હાલ તમે એમ વિચારતા હશો, યજ્ઞભાઈ તમે તો અત્યારે હાલ એમ કહેશો નહીં નહીં ટેન્શન લેવાનું, પણ જેને એક્ઝામ આપવાનું છે એને તો ટેન્શન હોય કે ના હોય, અને જેના દીકરાના દીકરીની જે પરીક્ષા હોય તેમને ટેન્શન હોય કે ના હોય, એ બાબત ચલો વ્યાજબી છે, ના નહીં. પણ આજે આપણે આ પરીક્ષા એક પ્રસંગ એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે પરીક્ષાને એક પ્રસંગ તરીકે અત્યારે લેવું બહુ જરૂરી છે. કોમ્પિટિશનના સમયમાં તમામ લોકો એમ જ વિચારતા હોય છે કે મારો દીકરો કે દીકરી અત્યારે તો સારામાં સારા ટકા લાવે, સારામાં સારા રિઝલ્ટની સાથે અત્યારે બહાર આવે, કારણ કે દસમું અને બારમું એક એવો એક પાયો છે, એક એવી શરૂઆત છે કે જ્યાંથી ખબર પડતું હોય છે કે ના, મારો દીકરો કે દીકરી કયા ફિલ્ડમાં જશે, કેવા પ્રકારનું તે પરફોર્મન્સ આપશે, આખા વર્ષ જે પણ કોઈ અત્યારે તો એક્ઝામ આપી છે ત્યારબાદ રિઝલ્ટ કેવા પ્રકારનું જોવા મળશે. આ તમામ બાબતો ઉપરથી ક્યાંક એક બાબત ફલિત થતી હોય છે કે જ્યારે અમદાવાદની વાત કરીએ કે પછી આખા Gujarat ની વાત કરીએ, ધોરણ દસ અને બારની જ્યારે પરીક્ષા હોય તેને લઈને તૈયારીઓ તો જોવા મળતી હોય છે. આજના આ કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે પરીક્ષાના થોડાક સમય પહેલા કેવા પ્રકારની સાર સંભાળ રાખવી જોઈએ, કેવી તૈયારીઓ કરવી જોઈએ, તૈયારીઓની સાથે સાથે અત્યારે હાલ તો માતા પિતાએ પણ શું ધ્યાન રાખવું જોઈએ તેને લઈને આપણે ચર્ચા વિચારણા કરીશું. એક્સપર્ટ જોડે તમામ પ્રકારની વિગતો મેળવીશું કે ના આમાં શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, કેવી રીતનો પ્લાનિંગ કરવો જોઈએ, કેવી રીતે બાળકોએ પોતપોતાનું ટાઈમ ટેબલ બનાવવું જોઈએ. આવો તેમની સાથે ચર્ચા વિચારણા કરીશું. આજે સૌથી પહેલા અમારી સાથે જોડાઈ ગયા છે હાર્દિકભાઈ શાહ કે જેઓ શિક્ષણવિદ છે. હાર્દિકભાઈ, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં.
નમસ્કાર.
હાર્દિકભાઈ, મેં શરૂઆતમાં મેં કહ્યું કે એક્ઝામ એટલે બહુ ટેન્શન નહીં રાખવાનું, એ તમે ક્યાંક અત્યારે હાલ તો યોગ્ય રીતે ક્યાંક સમજી શકો છો, કારણ કે તમે પણ અત્યારે હાલ તો એક એક્ઝામ આપો છો એ પ્રકારના માહોલમાં હશો. પણ હાર્દિકભાઈ, એક મહત્વની બાબત એ કે જ્યારે પણ પરીક્ષા આવતી હોય છે ત્યારે વાલીઓ અને વિદ્યાર્થીઓમાં એક ડરનો માહોલ હોય છે કે ના, આ વખતે પરીક્ષા કેવી રીતે અમે આપીશું, અમારો દીકરો કે દીકરી અત્યારે હાલ તો કોઈ ટેન્શનમાં ના રહે તેના માટે હવે કેવા પ્રકારની અત્યારે હાલ તો તકેદારીના પગલાં લેવા જોઈએ. સૌથી પહેલો મારો સવાલ એ કે પરીક્ષા આવે છે અને તેની પહેલાં તમામ પ્રકારના તકેદારીના પગલાં લેવામાં આવતા હોય છે, છેલ્લા દિવસોમાં કેવા પ્રકારની ધ્યાન રાખવાની જરૂરિયાત હોય છે?
ચોક્કસ. સૌ પ્રથમ તો તમારી ચેનલના Gujarat ના બધા જ ધોરણ દસ ના વિદ્યાર્થીઓને હું પરીક્ષાની શુભેચ્છા પાઠવું છું. યજ્ઞેશભાઈ, ચોક્કસ પ્રકારનું મનમાં એક આવતો રહેવાનો જ છે, કારણ કે પરીક્ષા એ છે આપણું પોતાનું મૂલ્યાંકન છે અને એ મૂલ્યાંકનના આધારે આપણી કારકિર્દી, આપણું જીવનના લક્ષ્યો નિર્ધારિત થતા હોય છે. જો વિદ્યાર્થી મિત્રો તમે હવે નવું કંઈ વાંચવાનું વિચારશો કે તમારું કદાચ કોઈ પ્લાનિંગ હોય કે મારું આ ચેપ્ટર બાકી રહી ગયું છે, મારે આ સવાલો આઈએમપી તૈયાર કરવા છે, તો એ વસ્તુને હવે તમારે ભૂલી જવાની છે. કારણ કે જો તમે સારું રિઝલ્ટ લાવવા માંગતા હોય હવે, તો હવે તમે જે તૈયારી કરી છે અત્યાર સુધીમાં એનું રિવિઝન ખૂબ જ અગત્યનું છે. અને રિવિઝનનો એક અર્થ હું એ રીતે લઉં છું કે રિવિઝન એટલે રિવિઝન, ફરી વખત દરેકે દરેક વસ્તુ જોવાની છે. જો કોઈ વિદ્યાર્થી એવું પ્લાનિંગ કરતો હોય કે હજી પણ મારે કોઈ આઈએમપી પ્રશ્નો તૈયાર કરવા છે, હજી પણ હું બે ત્રણ ચેપ્ટર તૈયાર કરું, વધારે સ્કોર કરું, તો એ હવે પૂરેપૂરી રીતે શક્ય નથી. કારણ કે હવે જો જેટલા સમયમાં એ કોઈ એક ચેપ્ટર તૈયાર કરશે કે કોઈ આઈએમપી પ્રશ્નો કરશે, કોઈ પ્રશ્નપત્ર તૈયાર કરશે, એટલા સમયમાં જે તૈયાર કરેલું છે અત્યાર સુધી એ દસ ગણું એ રિવાઇઝ કરી શકશે. એનો મતલબ કે નવું જો દસેક પંદર માર્કનું તૈયાર કરવાનું વિચારતો હોય, એની જગ્યાએ એ જેટલું પણ તૈયાર કરેલું છે, એની જે કંઈ પણ તૈયારી હોય, એને વધારે સારું પરફોર્મ એને કરવું હોય અને એમાંથી એને મેક્સિમમ માર્ક ખેંચવા હોય, તો એના માટે સૌથી અગત્યની વસ્તુ છે રિવિઝન. અને રિવિઝનનો અર્થ એટલો થાય છે કે એક વખત ફરી વખત એને બધે જ બધી વસ્તુને જોઈ લેવાની છે. ના તો એને તૈયાર કરવાની છે, ના તો એને સમજવામાં સમય પસાર કરો, પણ જે કંઈ પણ તૈયાર કર્યું છે, જે કંઈ પણ જો આઈએમપી પ્રશ્નો હતા, પ્રશ્નપત્રો હતા, જે કંઈ પણ એને એક માળખું બનાવ્યું હતું ટાઈમ ટેબલ કે મારે આ વસ્તુ તૈયાર કરવાની, એ બધી જ વસ્તુને હવે એના માટે ફક્ત રિવિઝન એટલે ફક્ત ફરી વખત જોવાનો સમય છે. આ વસ્તુને તમે જોવાનો પ્રયત્ન કરશો અને હું એમ કહું છું કે એક પ્રશ્નમાં જે વાંચવામાં તૈયારી કરવામાં અડધો કલાક પોણો કલાક થતો હતો, એ પ્રશ્નને તમારે પાંચ મિનિટથી વધારે સમય હવે આપવાનો નથી. તો રિવિઝન ખૂબ જ અગત્યનું છે, ના કે કોઈ હવે તૈયારી કરી. કારણ કે બજારમાં હવે જેમ જેમ દિવસો નજીક આવશે એમ ઘણું બધું મટીરિયલ આઈએમપી, કોઈ મિત્રો, કોઈ ટ્યુશનમાં જતા હોય ત્યાંથી કંઈક ને કંઈક નવું મળશે, કોઈ સગાવાળા તમને ટિપ્સ આપશે કે આઈએમપી છે, આ પૂછાવા જેવું છે. આ બધામાં હવે પડવાની માથાકૂટનો સમય નથી. તો પહેલી વસ્તુ આ. બીજી વસ્તુ મારે અગત્યની એ કહેવી છે કે વિદ્યાર્થી મિત્રો જે કંઈ પણ તૈયારી કરી છે, બરોબર, કારણ કે ઘણી બધા ધોરણ દસ અને બારમાં ઘણા બધા પ્રકાશનો હોય છે, તો બધી તૈયારી કરી હોય, હવે છેલ્લો સમય તમારે એક વસ્તુ ધ્યાન રાખવાની છે. દર વખતે બોર્ડવાળા, બોર્ડના અધિકારીઓ કે બોર્ડ તરફથી ગાઈડન્સ આવે છે, પાઠ્યપુસ્તક જે ખાસ કરીને ડી અને સી વિભાગ છે, જે નેરેટિવ છે, ધોરણ બારમામાં બીએ ઇકો કહીએ, ગુજરાતી સંસ્કૃત છે, Gujarat પછી ધોરણ દસમાં વિજ્ઞાન એસએસ છે. પાઠ્યપુસ્તક સી અને ડી માટે એ લોકો ખાસ પાઠ્યપુસ્તક ઉપર વધારે ભાર કરે છે. તો મારો ફરી વખત એક વખત વિદ્યાર્થીઓને આગ્રહ છે કે વિદ્યાર્થી મિત્રો, છેલ્લું રિવિઝન તમે પાઠ્યપુસ્તકમાંથી જ કરજો. હા, એ અને બી વિભાગ જે જે વૈકલ્પિક છે એના માટે પાઠ્યપુસ્તકના આધારે તમે તૈયારી નથી કરી શકતા, તો તમે ચોક્કસપણે એમાં તમે રેફરન્સ બુકનો, ગાઈડ બુક્સનો કે સારામાં સારા પ્રકાશનોનું મટીરિયલ અવેલેબલ છે તો તમે ઉપયોગ કરી શકો છો. બીજી મારે અગત્યની વાત કહેવાની છે કે છેલ્લા દસ દિવસનું તમારું એક અલગ ટાઈમ ટેબલ હોવું જોઈએ, બરોબર? એ ટાઈમ ટેબલમાં ફક્ત ને ફક્ત તમારે વિષયને લગતા, મેં કીધું કે આઈએમપી પ્રશ્નો, અચ્છા તમે પરફોર્મ કેવી રીતે કરવાના છો એની તૈયારીમાં તમારે લાગી જવાનું છે. જે કંઈ પણ વાંચેલું છે ફરી વખત રિવિઝ કરી દો. સાથે સાથે પાંચ છ વસ્તુ એવી છે કે જે પરીક્ષા અગાઉ તમારે કરવાની છે. એમાં તમારે કામ કરવું કે તમારે બોર્ડની પરીક્ષા આપવા જવાની છે તો દરરોજ કમસે કમ એક પેપર લખવાની તમે પ્રયત્ન કરો. લગભગ ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે મારે ખાસ કહેવું છે કે દસના વિદ્યાર્થીઓને સાડા દસ થી સાડા બાર કે એકનો ટાઈમ હોય છે, ત્યારે વિશેષ કરીને સાડા દસ વાગ્યાથી એક વાગે તમે જો બોર્ડની પરીક્ષા આપો, સ્કૂલ દરમિયાન આખું વર્ષ તમે સાત થી બાર સ્કૂલમાં ભણ્યા હો તો લગભગ તમે બાર સાડા બારે તમારું બપોરનું ભોજન લેતા હો છો. હવે સાડા દસ થી એકની જે પરીક્ષા હશે બોર્ડની, એ દરમિયાન તમને ટેવ પડ્યો કે સાડા બાર વાગે તમને ભૂખ લાગે, તો આ દરમિયાન ચાલુ પરીક્ષાએ જયારે જો તમને ભૂખ લાગશે તો એ તમને ડિસ્ટર્બ કરી શકે, તમારા મનને ડિસ્ટર્બ કરી શકે એમ છે. એટલે મારા દરેક વિદ્યાર્થી, ધોરણ દસના વિદ્યાર્થીઓ જે પહેલી વખત પરફોર્મ કરવા જઈ રહ્યા છે, એ લોકોને મારી એક ટિપ્સ છે કે તમે રોજ સવારે લગભગ સાડા દસ થી સાડા બાર કે એક વાગ્યા કે દોઢ વાગ્યા સુધી એક પેપર લખવાનું આયોજન બનાવો. સાડા દસ વાગ્યા પહેલા લગભગ નવ વાગે તમે એક ફૂલ નાસ્તો કરી લો, જેથી તમને બાર એક વાર ત્રણ એક કલાક સુધી ભૂખ ના લાગે. અને ત્યારબાદ લગભગ દોઢ બે વાગે તમે ફરી વખત એક હળવો નાસ્તો અથવા ભોજન કરો. આ ટેવ તમારી દસ દિવસની ટેવ પડશે, લગભગ સાતેક દિવસ, હું તો કહું લગભગ સાત દિવસ ઇનફ છે કોઈ વસ્તુને તમારે ટેવમાં પરિવર્તન કરવા માટે. તો તમને એ વખતે ટેવ પડી ગઈ હશે ત્યારે પરીક્ષા વખતે તમને બાર સાડા બારે ભૂખ નહીં લાગે અને તમારું મન વિચલિત નહીં થાય. તો મારે વિદ્યાર્થીઓને ખાસ કહેવાનું છે કે પરીક્ષા અગાઉ એક તો તમે રિવિઝન કરો, તમારે પોતાની બોડીને જે તમારી ભોજનની ક્રિયા છે એને તમે બોર્ડની પરીક્ષા સાથે બરોબર તમે એને મેળ કરવાની કોશિશ કરો, રોજ એક પેપર લખો અને ખાસ કરીને પાઠ્યપુસ્તક ઉપર ધ્યાન આપો. જી સર.
હાર્દિકભાઈ, જ્યારે આપણે જ્યારે પાઠ્યપુસ્તકની તમે વાત કરી અને સાથે સાથે ક્યાંક અત્યારે એક બાબત એ પણ જોવા મળતી હોય છે કે જ્યારે આપણે પરીક્ષાને અનુલક્ષીને વાત કરતા હોઈએ છીએ ત્યારે અત્યારે હાલ તો વિદ્યાર્થીઓએ તો ધ્યાન આપવું જોઈએ, પણ તેની સાથે સાથે વાલીઓ પણ અત્યારે હાલ તો એટલું ધ્યાન આપવું બહુ જરૂરી જોવા મળતું હોય છે. પણ તેની પહેલાં પણ એક સવાલ મારો એ કે શરીર અને મનને અત્યારે હાલ તો તંદુરસ્ત રાખવું બહુ જરૂરી છે. પરીક્ષા આપવા જાઓ ને એટલે પહેલાં તો પેલું ક્યાં આમ પેલું હાથમાં પેપર એટલે ટેન્શન, એમાં ને એમાં જ પેલું ક્યાં અડધી પેન તો એમાં હલવા લાગે કે ના યાર આ શું આવી ગયું કે શું નહીં એમ. એટલે કે જ્યારે પરીક્ષા આપવા માટે વિદ્યાર્થી અથવા તો વિદ્યાર્થીની બેસતા હોય તેણે પોતાનું શરીર અને મન અત્યારે હાલ તો કેવી રીતે પ્રફુલ્લિત પ્રફુલ્લિત રાખવું જોઈએ અને કેવી રીતે ધ્યાન તેમાં પણ આપવું બહુ જરૂરી છે.
કોઈ પણ જીવનની પરીક્ષા હોય એના માટે તમે શારીરિક અને માનસિક રીતે તૈયાર હો તો જ તમે સારું પરફોર્મ કરી શકો છો. વર્ષ દરમિયાન તૈયારી જે હોય છે, બરોબર, એ ગમે તેવી તમે સારી કરી હોય, કોઈ નેવું ટકાની તૈયારી કરી હોય કે કોઈએ ફક્ત પાસ થવાની તૈયારી કરી હોય, પણ એ તૈયારીને જ્યારે તમારે ત્રણ કલાકમાં પરફોર્મ કરવાનું છે ત્યારે તમારું શરીર અને તમારું મન એ એક સાથે તૈયાર હોય, એનું જે કોમ્બિનેશન છે એ સારું હશે તો જ કરી શકશો. મેં હમણાં જ કીધું એ પ્રમાણે કે પહેલા તો તમારે ધોરણ દસ ના વિદ્યાર્થીઓને સવારે સાડા દસ થી એક વાગ્યા સુધીની જે પરીક્ષા છે એના માટે ખાસ તૈયારી કરવી પડશે. પણ ધોરણ દસ અને બારના ધોરણ દસ ના વિદ્યાર્થીઓને ખાસ મેં કીધું કે તમે તમારી બોડીને જે તમારી ઊંઘની જે ટેવ છે અથવા તમારું જે ખોરાકની ટેવ છે એને તમારે થોડીક દસ દિવસમાં તમારે મેન્ટેન કરવી પડશે. એટલે કે દસ થી બાર તમે પેપર, દસ થી એક પેપર લખો એટલે આપોઆપ તમને ટેવ પડી જશે અને એ સમયે તમને ભૂખ નહીં લાગે. શરીર અને મનને માટે પહેલા હું શરીરની વાત કરું તો વિદ્યાર્થીઓએ પૂરતે પૂરતી ઊંઘ લેવાની કોશિશ કરવાની છે. કમસે કમ આઠ કલાકની ઊંઘ એ તમારા મનને, વિદ્યાર્થી મનને જાગૃત અવસ્થામાં રાખવા માટે ખૂબ જ કામની છે. યાદશક્તિની સાથે ઊંઘનું એ કોમ્બિનેશન છે. જો તમે ઊંઘ પૂરતી નહીં લો અને પરીક્ષાનો ભય રહેશે તો ઘણી વખત ઘણા વિદ્યાર્થીઓ કહે છે કે એમને પરીક્ષામાં ભૂલી જવાયું, બરોબર. તો આ એની સમસ્યાનું કારણ એ હોય છે કે ઊંઘ. કારણ કે ઘણા આપણા વડીલો આપણને એવું કહેતા હોય કે અમે તો સવારે ચાર વાગે ઉઠીને વાંચતા હતા, અમે તો મોડા સુધી વાંચતા હતા. જોકે એ જમાનો આખો અલગ હતો, એ સિચ્યુએશન અલગ હતી. આજે તમારી જોડે ઘણી બધી તૈયારી માટેના ઘણા બધા માધ્યમો છે, તમે ખૂબ સારી રીતે તૈયારી કરતા હોવ છો. વૈકલ્પિક પચાસ ટકા વિકલ્પ જેવું પૂછાય છે, તો હવે કોઈ ઉજાગરા કરવાની કોઈ એવી માનસિકતા નથી, બરોબર, કે તમે ઉજાગરા કરીને ભણી શકો. તો પહેલે પહેલે તો તમારે આઠ એક સાત સાત થી આઠ કલાકની ઊંઘ લેવાની છે, કોઈ ખોટા ઉજાગરા નથી કરવાના. જે વિદ્યાર્થીઓને ટેન્શન થતું હોય, બરોબર, તો એ વિદ્યાર્થીઓ એક સ્ટ્રેચિંગ કે યોગા, આજે તો બધાની સામે યુટ્યુબ છે, તો એક સ્ટ્રેચ કેવી રીતે કરે, પાંચ મિનિટનું શરીરનું સ્ટ્રેચિંગ એ તમારા મન શરીરને ખૂબ જ હળવું કરી શકે છે. બે ત્રણ કલાક તમે વાંચતા હો તો પાંચ દસ મિનિટ તમે વોકિંગ કરી શકો, શરીરને સ્ટ્રેચ કરી શકો, પાંચ એક કે મિનિટનું તમે યોગા કે મેડિટેશન કરો. આ બધી ટિપ્સ તમને યુટ્યુબ પર સારામાં સારા એક્સપર્ટ દ્વારા અવેલેબલ છે અને વિદ્યાર્થીઓ આજે યુટ્યુબનો ઉપયોગ કરે છે તો એમાંથી ટિપ્સ મેળવીને કરી શકે છે.
જ્યારે પણ તમે વાંચવા બેઠો સળંગ, ત્યારે પાંચેક મિનિટ તમે યોગા કરો, મેડિટેશન કરો, તમે વોકિંગ કરો, તમારા મિત્રો સાથે વાત કરો, તમને હળવું કોઈ ગીત ગમતું હોય, તો આ બધાના કારણે તમારા જે મનમાં સ્ટ્રેસ રહેલો છે, બરોબર, એ સ્ટ્રેસ હળવો થઈ જતો હોય છે અને ફરી વખત પાછા બે ત્રણ કલાક વાંચવા માટે તમે સરસ રીતે તૈયાર થઈ જાઓ છો. શરીરને મેં કીધું કે વોકિંગથી, યોગથી તમે એ છો. મન માટે તો મન માટે હું તમને કહું કે સૌથી પહેલા તો પરીક્ષા છે. આપણે કીધું ને કે પરીક્ષા પ્રસંગ શબ્દ કેમ રાખવો પડે છે, તો પરીક્ષાનો હાવ પહેલા તમે કાઢી નાખો. આ પરીક્ષા છે જ નહીં. આ તમે જે તૈયારી કરી છે એને તમારે ત્રણ કલાકમાં તમારે એસેસમેન્ટ કરવાનું છે, એમાં કોઈ પરીક્ષાનો હાવ રાખવાનો છે જ નહીં. મને બધું જ આવડે છે એવા હકારાત્મક તમે પોતાના જાતને આ અભિગમ આપ્યા જ કરો અને બધું જ સારું થશે. કંઈ પણ બહારનું પૂછાવાનું નથી, બરાબર. સરકારે પણ કહી દીધું છે કે પાઠ્યપુસ્તકમાંથી સી અને ડી પૂછાય છે, વિકલ્પોની વ્યવસ્થા કરી આપી છે. સોળ માર્કના વિકલ્પોના કારણે હવે ચોવીસ માર્કની વસ્તુ પૂછવાની, એનો મતલબ દરેકે દરેક પાસું વિદ્યાર્થીના પક્ષમાં જ છે. એટલે એવી કોઈ ભયનો કોઈ માહોલ છે જ નહીં. જે કંઈ પણ થશે સારું થશે. આ બે વસ્તુ મન અને શરીરને તમે તમારી રીતે સમતુલા જાળવશો તો ચોક્કસ તમે જે કંઈ પણ તૈયારી કરી હશે એના કરતા પણ વિશેષ તમે લખીને આવશો અને પરફોર્મન્સ સારું થશે.
બિલકુલ, એક બાજુ જે રીતે શરીર અને તેની સાથે મનને તો અત્યારે હાલ પ્રફુલ્લ પ્રફુલ્લિત રાખવું ઘણું જરૂરી જોવા મળતું હોય છે, પણ સાથે જ્યારે આપણે પરીક્ષાની બાબત ઉપર ચર્ચા કરતા હોઈએ ત્યારે પરીક્ષાના દિવસો દરમિયાન કેવા પ્રકારની અત્યારે હાલ તો જે એમ કહેવાય ને કે બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ અને સાથે જ્યારે પરીક્ષા આપી આપે કોઈ પણ વિદ્યાર્થી ત્યારબાદ અત્યારે હાલ તો કેવા પ્રકારની તકેદારી રાખવી બહુ જરૂરી છે. સૌથી પહેલાં તો પરીક્ષાના દિવસો દરમિયાન શું કાળજી અને ત્યારબાદ પરીક્ષા પછી કેવા પ્રકારની કાળજી?
વિદ્યાર્થીઓ માટે વાંચવાની તો મેં વાત કરી કે તમે હવે ફક્ત રિવિઝન કરશો, હવે તમારે કોઈ નવી તૈયારી કરવી નહીં કે કોઈ અફવાઓથી દોરવાવું નહીં કે કોઈ નવા કોઈ પ્રશ્નપત્રો કે કોઈ સવાલ જવાબો, કોઈ આઈએમપી આવતું તેમાં પણ પડવાની જરૂર નથી. એ સમય હવે વીતી ગયો છે. છેલ્લા પંદર દિવસમાં તમે તમારી રીતે પરીક્ષા માટે તૈયાર કરો તો પહેલા તો ફિઝિકલી તમે તમારી જે કંઈ પણ બોર્ડની પરીક્ષા આપવા જવાના છો એના માટે તમે તમારો કંપાસ તૈયાર કર્યો છે, બરોબર, જરૂરી વસ્તુ છે, પેનો છે, જે વર્ષ જેટલા મહિનાથી તમે જે પેનથી અનુકૂળતાપૂર્વક લખતા રહ્યા છો પેપરો, એ જ પ્રકારની પેનોનો એક પાંચ છ પેનોનો સેટ કરી લો. કંપાસમાં બધી જ વસ્તુ, પેન્સિલ છે, રબર છે, શાર્પનર છે, આકૃતિઓ દોરવા માટેની વસ્તુઓ છે, આ બધી જ વસ્તુને તમે તૈયાર કરીને એક પાઉચ અલગ મૂકી દો. બીજી વસ્તુ આવે છે રિસિપ્ટ. સૌથી વધારે રિસિપ્ટના લગતા કેસો ચાલુ પરીક્ષામાં બનતા હોય છે. તો રિસિપ્ટમાં આવ્યું છે કે પહેલા તો તમે આખી રિસિપ્ટ તમને જે સ્કૂલમાંથી મળી રહી છે એની બધી જ વસ્તુ, તમારું નામ, તમારો અટક છે, તમારા પિતાજીનું નામ છે, તમારું સ્કૂલનું કેન્દ્રનું નામ છે, આ રિસિપ્ટમાં બધે બધું સારા વ્યવસ્થિત એટલે સાચી અર્થમાં લખાયું છે કે નહીં એ ચેક કરી લો. ત્યાં જે સેન્ટર આપ્યું છે એ સેન્ટર તમારા ઘરથી કેટલું દૂર છે, ત્યાં કેવી રીતે પહોંચશો એની તૈયારી કરી લો.
રિસિપ્ટની ત્રણ થી ચાર ઝેરોક્ષ તમારી સાથે ઓરિજિનલ રિસિપ્ટ પણ રાખો, એક ખિસ્સામાં, બીજા કોઈ કંપાસ ખિસ્સામાં કે કંપાસમાં ઝેરોક્ષ પણ રાખી શકો. નજીકમાં જો બહુ દૂર સેન્ટર આવ્યું હોય તો નજીકના કોઈ સગા હોય એના ઘરે રિસિપ્ટ રિસિપ્ટ આપી રાખો. એટલે આ બાબત તમારે ધ્યાનમાં રાખો કે રિસિપ્ટને લગતો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો સોલ્વ થઈ શકે. સાથે સાથે રિસિપ્ટમાં કે કંપાસમાં એક કાગળ એવું પણ રાખો કે જેમાં તમારા ખૂબ જ નજીકના, કારણ કે તમે પરીક્ષા આપવા જતા તો તમારા પેરેન્ટ્સ બંને વર્કિંગ પેરેન્ટ્સ હોય તો બંને કામે ગયેલા હોય, કદાચ ફોન ના પણ ઉપડે, એવું કોઈ વ્યક્તિ હોય નજીકનું કે જેનો ફોન નંબર તમને ઉપયોગી થઈ શકે. ઘણા વિદ્યાર્થીઓને કોઈને નાની મોટી બીમારી ચાલતી હોય તેની દવાઓ છે એ પણ લઈ શકો. અત્યારથી તમે ડોક્ટરની સલાહ લઈ શકો, ડોક્ટરનો પણ નંબર રાખી શકો. ઘણા લોકોને નાની મોટી એવી બીમારીના કેસ પણ સાંભળવા મળે છે, ખેંચ આવવી, ચક્કર આવવા, ભયના કારણે પ્રોબ્લેમ થવો, તો આ બધી વસ્તુમાં તમે તમારી તૈયારી આ રીતે કરી શકો છો ડોક્ટરની સલાહ લઈને. અગત્યની વસ્તુ એ હતી કે પ્રશ્નપત્ર જે છે, બરોબર, જ્યારે પરીક્ષા આપો ત્યારે એ પાઠ્યપુસ્તકના આધારે આવવાનું છે, તમે કીધું એ પ્રમાણે. પણ જ્યારે પણ પ્રશ્નપત્ર આવે તો પાઠ્યપુસ્તકના આધારે આવવાનું હોવા છતાં પણ બોર્ડની એક્ઝામ એમાં ટ્વિસ્ટ કરેલા પ્રશ્નો હોય છે, એટલે અલગ રીતે પૂછેલા પ્રશ્નો હોય છે. ઘણા છોકરા એને સમજી નથી શકતા. તો મારી પહેલી ટીપ છે કે ચાલુ પરીક્ષા દરમિયાન જ્યારે પણ પ્રશ્નપત્ર આવે તો તમે પંદરેક મિનિટ, તમને ત્રણ કલાકના પેપરમાં અઢી કલાકનું પેપર આપવાના છે, પંદર થી વીસ મિનિટ તમને એક્સ્ટ્રા મળવાની છે, તો લગભગ પંદરેક મિનિટ આખે આખું પ્રશ્નપત્ર વાંચી જાઓ. કયા પ્રશ્ન પૂછાયો છે, બરોબર, એ કઈ રીતે પૂછાયો છે, કારણ કે જ્યાં સુધી તમે પ્રશ્ન નહીં સમજો ત્યાં સુધી જવાબ તમે યોગ્ય રીતે આપી શકશો નહીં. ઘણા વિદ્યાર્થીઓને એવું હોય છે કે સવાલ જવાબો પાંચ પાંચ વખત મોઢે કરાય, પાંચ પાંચ વખત લખ્યા હોય, પણ પ્રશ્ન ઉપર ધ્યાન જ ના આપ્યું હોય. પછી જયારે જવાબ તો આખો આવડતો હોય, પ્રશ્ન પૂછાય ત્યારે એમને નવો પ્રશ્ન લાગે કે આવડી કેવું રીતે પ્રશ્ન પૂછ્યો છે. તો પ્રશ્નને બરોબર સમજીને બરોબર તમે પંદર મિનિટ એમાં પસાર કરો. બીજી વસ્તુ છે કે જ્યારે પણ પરીક્ષા ચાલતી હોય, સુપરવાઇઝર તમને જે પુરવણી આપે છે કે પ્રશ્નપત્ર આપે છે, તો પુરવણીમાં ખાસ એ જોવાનું છે કે તમે આખે આખી પુરવણી, ચોવીસ પાનાની પુરવણી હોય છે, આખે આખી પુરવણીને ચેક કરી દો, વચ્ચે કોઈ ક્લિપ નથી નીકળી ગઈ, વચ્ચે કોઈ પાના અપ્રિન્ટિંગ એટલે પ્રિન્ટિંગ વગરના કે કોરા નથી ને, આ બધું ચેક કરવાનું છે. જ્યારે પુરવણી ઉપર ડેટા લખવાનું હોય છે ત્યારે દરેકે દરેક વસ્તુ રિસિપ્ટને સામે રાખીને તમારો યોગ સૌથી અગત્યનો નંબર છે તમારો પરીક્ષાનો નંબર, એને યોગ્ય રીતે લખો. પુરવણીમાં બીજી કોઈ વિગત જ્યારે પણ સુપરવાઇઝર કહેતા હોય ત્યારે બધી જ વસ્તુ બાજુમાં મૂકીને સુપરવાઇઝરની યોગ્ય જે કંઈ પણ ટિપ્સ હોય છે એને લખી એને સમજીને તમે લખી નાખો. બીજું કે સુપરવાઇઝર તમારી હેલ્પ માટે હોય છે. ઘણી વખત વિદ્યાર્થીઓ સુપરવાઇઝરને ઘણી વખત કહેતા અચકાતા, કોઈ એકદમ સાય છોકરાઓ હોય, ન બોલતા હોય, તો આ ખાસ ટિપ્સ રાખવાની છે. સુપરવાઇઝર તમારી હેલ્પ માટે છે, તમે જ્યારે પણ તમને જરૂર પડે ત્યારે તેમની મદદ લઈ શકો છો. કંઈ પણ સમજણ ના પડે, કારણ કે તમે સરસમાં સરસ પરફોર્મ કરવાના હોય અને જો પુરવણીના ઉપરના ભાગમાં જ જે વિગત ભરવાની છે એમાં જો તમે થાપ ખાઈ જશો, બરોબર, તો તમારા માર્કનું ચોક્કસ પરફોર્મન્સ જે છે એ દેખાશે નહીં તમારી રિઝલ્ટમાં. તો તમે સુપરવાઇઝરની કોઈ પણ સલાહ લઈ શકો છો, એને કશું પણ સમજણ ના પડે એમને પૂછીને બધી વિગત પૂરો.
બીજી અગત્યની વસ્તુ છે કે જ્યારે તમે પરીક્ષાના આગલા સેન્ટર પર જાઓ, એક અગાઉ તમારે સેન્ટર જોઈ આવો, ત્યારે જે પાટલી પર તમારો નંબર આવ્યો છે ત્યાં ખાસ જોઈ લેવાનું કે ત્યાં કોઈ મટીરિયલ તો નથી પડ્યું ને. ઘણી વખત એવું થાય કે પહેલી પરીક્ષામાં તો લગભગ કશો વાંધો નહીં આવે, પણ બીજી પરીક્ષામાં તમે જ્યારે પરીક્ષા પર જાઓ ત્યારે એની તમારા પછી બારમા ધોરણ વાળા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી ગયા હોય, કદાચ કોઈનું મટીરિયલ રહી ગયું હોય, કદાચ કોઈ કાપલી કરી હોય, કાપલી મૂકી હોય. હવે તમે પોતે આ કાપલી નથી કરી કે તમારું મટીરિયલ નથી, પણ જ્યારે સુપરવાઇઝર કે સ્ક્વોડ આવે અને આ વસ્તુ મળી આવે તો તમે નથી કરી એ વસ્તુ બાકી છે, પણ છતાં પણ તમારી સાથે પૂછપરછમાં તમારો પંદર થી વીસ મિનિટનો સમય વેડફાઈ શકે છે, ક્લાસ ડિસ્ટર્બ થઈ શકે છે. એટલે શરૂઆતથી તમે પાટલી પર કોઈ એવું મટીરિયલ નથી પડ્યું એ જોઈ લો. પાટલી પર કદાચ એની જે સપાટી છે, સરફેસ છે, એ પણ ઘણી વખત અનઇવન હોય છે, તો તમે એક રાઇટિંગ પેડ પણ જોડે રાખો કે જેના કારણે તમારી આવી કોઈ સિચ્યુએશન હોય તો તમે બદલી શકો. ઘણી વખત એવી પણ સ્કૂલો હોય છે કે જ્યાં હવે જો આ પરીક્ષામાં ગરમીના દિવસો હશે, તમારી ઉપર સીધો તડકો આવતો હોય, તો તમે સુપરવાઇઝરને આ રિક્વેસ્ટ કરી તમારું પોતાનું સ્થાન બદલાઈ શકો છો. એવું કોઈ પાકો નિયમ નથી કે તમે જ્યાં નંબર લખ્યો છે ત્યાં જ બેસો. તમે સુપરવાઇઝર કરીને યોગ્ય વ્યવસ્થા કરીને તમે તમને બેસાડી શકે છે. તો પરીક્ષા દરમિયાન ખાસ વિદ્યાર્થીઓએ મને એવું લાગે છે કે આટલી વસ્તુ ધ્યાનમાં રાખવાની છે.
જ્યારે આપણે પરીક્ષાની વાત કરતા હોઈએ છીએ ત્યારે વિદ્યાર્થીઓ તો અત્યારે તો ધ્યાન આપવું બહુ જરૂરી છે, પણ સાથે સાથે આપણે વાલીઓની વાત કરીએ, વાલીઓએ અત્યારે તો કેવા પ્રકારનું ધ્યાન આપવું બહુ જરૂરી જોવા મળતું હોય છે?
દરેકે દરેક વાલીને પોતાના વિદ્યાર્થી જોડેથી અપેક્ષા હોય છે કે સારામાં સારું પરફોર્મ કરીને આવે. હવે છેલ્લા સમયમાં લગભગ પંદર દિવસ બાકી રહ્યા ત્યારે વિદ્યાર્થીઓને અને વાલીઓને ખાસ એટલું જ કહેવા માંગુ છું કે ઘરમાં એક એટમોસ્ફિયર એવું રાખો કે તમારું મન પણ પ્રફુલ્લિત હોય અને તમારા મન તમારો જે મનમાં જે હાવ દેખાતો હોય છે એ હાવ વિદ્યાર્થીઓના મન ઉપર તમે બેસાડો નહીં. ઘણી વખત કેવું હોય કે વિદ્યાર્થીઓ હળવા હોય પણ વાલીનો એટલો બધો મોં પર સ્ટ્રેસ દેખાતો હોય, એના કારણે વિદ્યાર્થીના મનમાં પણ એક ભય ઉભો થાય કે બહુ મોટું સાહસ કરવા જઈ રહ્યા છીએ અને આની અસર સીધી પરીક્ષામાં પડતી હોય છે. દરેકે દરેક વિદ્યાર્થી ઘરમાં એક હળવું વાતાવરણ રાખે, વિદ્યાર્થીને જ્યારે ભણવા બેસતો હોય ત્યારે એને યોગ્ય પ્રકારે મદદ કરે, એનું જમવાનું નિયમિત મળી જાય, એને સવાર સાંજ સારો એવો ખોરાક મળે. વિદ્યાર્થી બહાર તો ખાતો નથી ને કોઈના ત્યાં વાંચવા જતો હોય, ક્લાસીસ જતો હોય ત્યારે બહારનો કોઈ ફૂડ તો લેતો નથી ને, આ બધી થોડી તકેદારી રાખે. વિદ્યાર્થી પૂરતી ઊંઘ લે છે. અને ખાસ વાલીને સૂચના કે એક ટીવી જે એવું છે, ટીવી કે મોબાઈલ, બરોબર, જો તમે ટીવી ને મોબાઈલ નો કોઈ એપિસોડ ચૂકવા ન માંગતા હો, બરોબર, તો વિદ્યાર્થીને ડિસ્ટર્બ થવાનું. એટલે ઘરમાં એક એવું વાતાવરણ કે પંદર વીસ દિવસ એક આ ટીવી બંધ રહે. અને આપણા સમાજમાં ખાસ જોવા મળે છે કે શુભેચ્છા આપવા માટે ઘણા બધા લોકો આવે છે, પડોશી હોય છે, સગા હોય છે. આ શુભેચ્છા આપનારા લોકોને તમે સ્પષ્ટ પ્રેમથી કોઈ સારા શબ્દોમાં ના પાડી શકો, બરોબર, તો વિદ્યાર્થીઓનો ઘણો બધો સમય બચશે. કારણ કે શુભેચ્છા આપનાર વિદ્યાર્થી ગિફ્ટ ને શુભેચ્છા તો અપાવે, સાથે સાથે ઘણી બધી અફવાઓ લઈને પણ આવતા હોય છે, ઘણું મટીરિયલ લઈને પણ આપતા હોય છે, છોકરાઓમાં ડર નાખતા હોય છે. આ બધાના કારણે જે છેલ્લા ટાઈમનું જે રિવિઝન હોય છે એમાં બહુ મોટી ખલેલ પહોંચતી હોય છે.
તો વાલીઓને ખાસ કહીશ કે હળવું વાતાવરણ રાખો, મન પ્રફુલ્લિત રહે એવી રીતે એવો માહોલ બનાવો જેના કારણે વિદ્યાર્થીને જે પણ હાવ હોય એ હાવ નીકળી જાય.
બિલકુલ સાચી વાત છે હાર્દિકભાઈ. એક બહુ મહત્વની બાબત તમે કહી કે ના, અત્યારે તો લાસ્ટ ટાઈમ ઉપર જો કોઈ મળવા માટે આવતું હોય ને તો ત્યારે પેલું ટેન્શન ક્યાંક આપતા હોય છે અને એમ કહેવાય ને કે પેલું ભાઈ ઇકોના પેપરમાં સાચવજો, આ વખતે ઇકોનું પેપર બહુ ટફ છે, એકાઉન્ટનું પેપર ટફ છે, પછી કેમેસ્ટ્રીનું પેપર ટફ છે, એ બધી બાબતોને ક્યાંક લઈને આવતા હોય ને કે જેના કારણે ના ટેન્શન થતું હોય ને તો પણ અત્યારે તો ટેન્શન ઊભું કરવામાં આવતું હોય ને એ પ્રકારનો માહોલ જોવા મળતો હોય છે. સાથે એક છેલ્લો પ્રશ્ન હાર્દિકભાઈ, કે એમ કહેવાય ને કે પરીક્ષાના આગલા દિવસોમાં છે ને ખબર નહીં ક્યાંથી પણ ઘણી બધી આઈએમપી ક્વેશ્ચનો આવી જતા હોય છે, એમાં અત્યારે તો એ ક્વેશ્ચન ઉપર ધ્યાન રાખવું કે જે આખા વર્ષની મહેનત કરી છે એની ઉપર ધ્યાન રાખવું, છેલ્લે તને લઈને શું કહેશો આપ?
વિદ્યાર્થીઓને મેં શરૂઆતમાં જ કીધું કે હવે કોઈ તૈયારી કરવાની નથી, બરોબર? તૈયારી કરવાની નથી એટલે હવે તમારે બહારનું કોઈ મટીરિયલ, કોઈ આઈએમપી, કોઈ અફવાને તમારે
કહ્યું કે ના, આખા વર્ષ દરમિયાન જે અત્યારે તો તૈયારી કરવી હોય તેની ઉપર જ ધ્યાન આપવું જોઈએ, પણ અમુક વાર વિદ્યાર્થીઓને એમ પણ કહેવામાં આવતું હોય છે કે ભાઈ પેલા સાહેબે અત્યારે તો આપ્યું છે એટલા માટે ઘણું ઇમ્પોર્ટન્ટ હશે, પેલા સાહેબે મારી ફ્રેન્ડે તો આ જ વસ્તુ કર્યું છે, તું પણ આ વસ્તુ કર એટલે કે આ વસ્તુ તને કામ લાગશે, એ પ્રમાણેનું ક્યાંક માઇન્ડસેટ પણ જોવા મળતું હોય છે, તેને પણ શું કહેશો?
ચોક્કસ છેલ્લા દિવસોમાં આવું થવાનું જ છે. ઘણી વખત આપણું મન ડાયવર્ટ થતું જ હોય, કોઈ વિદ્યાર્થીઓ આપણને મળે, ટ્યુશનમાં જતા હોય તો ત્યાં કોઈ વિદ્યાર્થી કોઈ બીજા મટીરિયલ લઈને આવ્યો, સ્કૂલમાં લઈને આવ્યો, ચોક્કસ આવું થવાનું છે. કારણ કે બજારમાં એટલા બધા પ્રકાશનો છે અને એનું જે હેડિંગ્સ હોય છે એ આપણને એટ્રેક્ટ કરતું હોય, મોસ્ટ આઈએમપી, બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નો, ઘણા ઘણા એવા સાહેબોના નામ હોય કે જેના કારણે એમ થતું હોય કે એમનું જે કહેવાનું વસ્તુ સાચી જ હશે. ઘણા રિલેટિવ્સ પણ એવા હોય છે જે આપણા રિલેટિવ્સ ટીચર્સ હોય એ પણ આઈને કહેતા હોય છે. તો કહેવાનો મતલબ એ કે આ બધીને વસ્તુને ભલે સાચી હોય કે ખોટી હોય, આ બધી વસ્તુને તમારા માટે હવે આ પંદર દિવસ માટે અફવા ગણી લેવાની છે. આ બધું હવે કોઈ કામનું નથી. તમે કોઈ પણ નવી તૈયારી કરશો એમાં જેટલો સમય વેડફાશે એની સામે તમે દસ ગણું રિવિઝન કરી શકો. એટલે ધારો કે કોઈ વિદ્યાર્થીઓ સિત્તેર ટકાની તૈયારી કરી નાખી છે અને હજી પણ એમ થાય હું દસ ટકા ખેંચી, તો એવો થવાનું નથી, એની અસર સિત્તેર ટકા પર પડશે અને સિત્તેર ના સાહીઠ થવાની શક્યતા વધી જશે. એટલે કોઈ પણ વસ્તુ નવી કરવાની તૈયારી કરવાની કોઈ કરવું નહીં. પાઠ્યપુસ્તક આધારિત જે નેરેટિવ પ્રશ્નો છે, બરોબર, એમાં પાઠ્યપુસ્તક આધારિત સી અને ડી, હું આજે પણ દરેક વિદ્યાર્થી બારમાના દસમાના વિદ્યાર્થી સી અને ડી વિભાગ એ પાઠ્યપુસ્તકની બહારનો આવવાનો જ નથી, જેની સૌથી વધારે વિદ્યાર્થીઓની ચિંતા હોય છે. એકાઉન્ટ સ્ટેટ બારમા વાળા માટે અને ગણિત અને ગણિતની વાત કરીએ દસમા વાળા માટે, તો દરેકે દરેક ઉદાહરણ તમે જેટલા બોર્ડના પેપરો જોશો, પાંચ એક નજર કરશો તો બેઠા રકમવાળા ઉદાહરણો પૂછાતા હોય છે. એટલે વિદ્યાર્થીઓ માટે આટલું જ સમજી લે કે પાઠ્યપુસ્તક સિવાય કશું નથી કરવાનું. બીજું કે સરકારે ગણિત, વિજ્ઞાન, એકાઉન્ટ, સ્ટેટ જેવા જેટલા પણ વિષય છે એમાં એક બ્લુ પ્રિન્ટ આપી છે. કોઈ પણ વિદ્યાર્થી નબળો હોય કે જેને એમ થતું કે હું ફેલ થઈશ, મારા ટકા ઓછા આવશે, તો એમાં ગુણ સાથેની જે બ્લુ પ્રિન્ટ આપી છે, ધારો કે તમે સાહીઠ માર્ક પાસ થવા માંગો તો સાહીઠ માર્કની એવી વસ્તુ છે, એ વિદ્યાર્થી દસ દિવસમાં ફરી વખત રિવિઝન કરે તો પાસ નપાસ થવાની કોઈ ચાન્સ રહેતો જ નથી. દરેક વિદ્યાર્થીને મારે છેલ્લે એ જ કહેવું છે, હવે રિવિઝન ફરી વખત વાંચી જવાનો ટાઈમ છે, હવે કોઈ તૈયારી કરવાનો સમય નથી. રિવિઝન તમે પાઠ્યપુસ્તક સાથે કરી નાખશો, ચોક્કસપણે તમારી જેટલી પણ તૈયારી છે એ બધી ખીલી ઉઠશે અને સારામાં સારું રિઝલ્ટ આવીને ઊભું રહેશે.
બિલકુલ હાર્દિકભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે.
Thank you, નમસ્તે.
તો દર્શક મિત્રો, પરીક્ષા એક પ્રસંગ કાર્યક્રમમાં આપણે ચર્ચા કરી કે ના અત્યારે તો વિદ્યાર્થીઓ શું ધ્યાન રાખવું જોઈએ, વાલીઓ પણ શું ધ્યાન રાખવું જોઈએ, પરંતુ અત્યારે એક જ બાબત કહેવા માંગીશ કે ધોરણ દસ અને બારની પરીક્ષા છે, ચોક્કસથી ટેન્શનનો માહોલ તો હશે, પરંતુ અત્યારે તો ટેન્શનની શાંતિથી પરીક્ષા આપજો, તે અત્યારે તો ઘણું મહત્વનું જોવા મળતું હોય છે. આજના વિશેષ કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.